અમે તમારા બધી કોઈને અપમાન કર્યા 4 કોર્પોરેટર 2.5 વર્ષમાં, બરોબર? અમે કોઈ તમને કઈ અપમાન કર્યું હોય તો એ કયો. આવી રીતે આના પ્રશ્ન હજી બધાને સાંભળવાના વિસ્તારમાં, બરોબર? કેટલા પ્રશ્ન તમે સોલ્વ કરો. અમે કોર્પોરેટર તમે તમને વિનંતી ન કરી તો કોને કરવાની વિનંતી આવી? એ કયો તમે, એ કયો તમે. સાંભળો, કોણ સાંભળશે? એ કયો તમે. સાંભળવું જોઈએ ને, એ કયો તમે.
આજે આવડી ભૂલ એ મારી માવતર છે. તમારો જવાબ ખોટો છે. આપણે પ્રતિનિધિ છે, સાંભળવાની તૈયારી રાખવી પડે યાર. આવો શબ્દ, આવો શબ્દ તમે બહુ ચીપ છો. તમે મારા માવતર છે.
હવે રિક્વેસ્ટ છે, બીજા બધા બેસી જાઓ જેનો
દરબાર હતો, કયા પ્રશ્નો આવ્યા અને કઈ રીતે આખે આખી વાત છે તે વણસી ગઈ ને પછી પદાધિકારીઓ ચાલતી પકડી?
આજરોજ વોર્ડ નંબર 12માં મેયર આપના દ્વાર લોક દરબાર હતો, પણ મને એવું લાગે છે મેયર આપના દ્વાર વોર્ડ નંબર 12માં લોક દરબાર નહોતું. ભાજપના આગેવાનો ને ભાજપના વિસ્તારના આગેવાનો તે આગળ આ ખુરશીમાં અને સ્ટેજ ઉપર ચડી બેસી ગયા હતા. પદાધિકારીઓ લોક દરબાર હોય તો એમાં રાજકોટ મહાનગરપાલિકાના પદાધિકારીઓ જોવા જોઈએ ને વોર્ડ નંબર 12માં કોઈ પણ જાતના પ્રશ્નો સોલ્વ થતા ન હોય ને વોર્ડ નંબર 12ની પબ્લિક સ્વયંભૂ લોક દરબારમાં આવેલ હતી, પણ વોર્ડ નંબર 12માં સ્વયંભૂ પબ્લિક આવેલી હતી એટલે ત્યાંના કોર્પોરેટરો ને પદાધિકારીઓ આફડા ફાફડા થયા હતા ને 9થી 11માં 2 કલાકમાં કાર્યક્રમ પૂરો કરી નાખ્યો લોક દરબાર. 12 વાગ્યા 1 વાગ્યા સુધી ચાલુ રાખવો હોય તો પણ કાર્યક્રમ થઈ શકે એમ હતો ને પબ્લિકના સ્વયંભૂ એવડા પ્રશ્ન હતા, પણ આ લોકો હોદ્દેદારો કોઈ પબ્લિકના પ્રશ્ન સાંભળ્યા જ નથી.
કયા કયા પ્રશ્નો હતા અને પછી લોકોએ હોબાળો પણ કર્યો કે એવું કંઈ?
રોડ, રસ્તા, લાઇટ, પાણી બધા વોર્ડ નંબર 12માં પ્રશ્ન હતા, પણ ત્યાં વોર્ડના કોર્પોરેટરો કે પદાધિકારીઓ પ્રશ્ન સાંભળવા તૈયાર જ નહોતા. પબ્લિક સ્વયંભૂ આવી હતી ને સ્વયંભૂ એનો ઉગ્ર એવડો રોષ હતો. પદાધિકારીઓ મેયરશ્રી પણ અડધો કાર્યક્રમ મૂકીને ચાલતી પકડી હતી. મેયરશ્રી અમારા વોર્ડ નંબર 12ને એક સોસાયટીના એક મહિલા બેન હતા, એને ત્યાંના કોર્પોરેટરને કીધું, ભાઈ અમારા વિસ્તારમાં અમારા શેરીનો પ્રશ્ન સોલ્વ નથી થતો, ભૂગર્ભ ગટરનું પાણી છે તે કાયમ નળમાં પાણી આવે છે, ભૂગર્ભ ગટરનું ગંદકીવાળું પાણી. તો ત્યાંના કોર્પોરેટર કીધું, ભાઈ તમે બેસી જાઓ શાંતિથી. એટલે મહિલાઓનું પણ અપમાન કરેલું છે સ્થાનિક કોર્પોરેટરે.
તમારે પણ ટેબલ ઉપર ચડીને રજૂઆત કરવી પડી હતી.
ટેબલ ઉપર ચડીને મારે રજૂઆત કરવાનું કારણ એ હતા, વોર્ડ નંબર 12ના ભાજપના આગેવાનો હોદ્દેદારો જે હતા એ આગળ કોર્ડન કરીને બધાને પાછળ કરતા હતા. એટલે ટેબલ ઉપર સાઈડમાંથી જઈને મેં આગળ સ્ટેન્ડિંગ ચેરમેન, ડેપ્યુટી મેયરને શ્રીને રજૂઆત કરવા ગયા હતા, ભાઈ પબ્લિક સ્વયંભૂ આવી છે તો આપ લોક દરબાર ઓછો હતો તો પબ્લિકનું તમે નહીં સાંભળો તો કોનું સાંભળશો તમે?